મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. મિત્રો, આજે મારે વાત કરવી છે એક સામાજિક મુદ્દાઓ પર. આજકાલ સમાજમાં, આમ તો દરેક સમાજમાં, આપણા આહિર સમાજ સહિત દરેક સમાજમાં કેટલીક સામાજિક સમસ્યાઓ અને સામાજિક મુદ્દાઓ સમાજનું ઘોર ખોદી રહ્યા છે. ત્યારે ઘણા મિત્રો મને એવું કહે છે કે તમે એક એવો વીડિયો બનાવો સામાજિક મુદ્દાઓ પર, ખાસ કરીને આપણા આહિર સમાજની જે દીકરીઓ બીજા જોડે ભાગીને લગ્ન કરે છે, મા બાપને અંધારામાં રાખીને ભાગી જાય છે અને પછી જે સમસ્યા ઊભી થાય છે, જે સામાજિક સમસ્યા સર્જાય છે, એને અનુલક્ષીને એક વીડિયો બનાવો તો સમાજમાં સારો મેસેજ જાય અને આપણા આહિર સમાજ સહિત દરેક સમાજની દીકરીઓ, મા બાપો, સમાજ સેવકો, વિચારકો બધા થોડું આ બાબતમાં મનોમંથન કરે અને આ મુદ્દાને થોડી અગ્રતા આપે તો સમાજમાં કાંઈક થોડે ઘણે અંશે વાતાવરણમાં ફરક આવે અને આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે ભારતીય પરંપરા છે, આપણી જે લગ્ન પ્રથાની જે શાસ્ત્રોક્ત પદ્ધતિથી જે વિધિ વિધાન થાય છે એ બધું આપણું જળવાઈ રહે અને આપણી ભારતીય સંસ્કૃતિને, આપણા સમાજને, ખાસ કરીને આપણા આહિર સમાજને જ મારે કહેવું છે, સાથે સાથે અન્ય સમાજોને પણ કહેવું છે કે આવું કોઈ એ દૂષણ પેશી અને સમાજને ઉધઈની જેમ ખાઈ જાય એ પહેલાં ખરેખર જો આવા બધા લોકો થોડુંક ચેતે અને વિચાર મંથન કરે તો કાંઈક ફરક પડે એવી આશા છે. હવે મિત્રો, મારે ખાસ કરીને કહેવું છે કે આહીરની છે તું દીકરી, જરા વિચાર તો કર. મિત્રો, આજે શિક્ષણની સાથે સાથે સમાજમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે. પહેલાંના સમયમાં અને આજના સમયમાં ઘણો બધો ફરક વર્તાઈ રહ્યો છે. જ્યારે આપણા સમાજમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હતું ત્યારે જે આપણા મૂલ્યો હતા એ આમ તો જળવાતા હતા એવું કહીએ તો પણ એમાં ખોટું નથી. અને આજે જ્યારે સમાજ શિક્ષિત થઈ થયો છે, ખરેખર તો શિક્ષણથી સમજ આવવી જોઈએ, સમજણ આવવી જોઈએ અને આપણી જે સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણું જે દાયત્વ, આપણું જે ખમીર, આપણી જે ઓળખ, આપણી જે ખમીરવંતા છે, આ બધામાં ફાયદો થવો જોઈએ, ઉમેરો થવો જોઈએ, પ્લસ થવો જોઈએ. એને બદલે આજે આપણી જે પારંપરિક રીત રિવાજો છે, પારંપરિક જે પ્રથા છે, સમાજની પ્રથા છે, એ બધી આજે વેરવિખેર થતી જોવા મળે છે. ત્યારે મિત્રો ખરેખર દુઃખ થાય, દુઃખ તો થાય જ. અને ખાસ તો આજે આપણે એ જ વિષય ઉપર કરવું છે કે દીકરી ભાગી જાય છે ત્યારે મારે આ દીકરીને એટલું કહેવું છે કે તમે જરા વિચાર તો કરો, તમારા મા બાપા મા બાપોએ, તમારા પરિવારે તમારા માટે કેટલો ભોગ આપ્યો હોય છે. તમે જ્યારથી માના તમારી માના ખોળામાં હોવ ત્યારથી લઈને તમે આજે વીસ બાવીસ વર્ષ કે પચીસ વર્ષ સુધી તમારી પાછળ જે ભોગ દીધો હોય છે, તમ તમારા ઉપર જે આશા હોય છે એ આશા ઉપર તમે એ ભાગી જઈને પાણી ફેરવી નાખો છો. તમને મા બાપનો વીસ પચીસ વર્ષનો જે પ્રેમ, જે સહયોગ અને તમારી પાછળ ભણાવવામાં કે બીજા કોઈમાં જે કાંઈ ખર્ચો કર્યો હોય છે, જે કાંઈ ભોગ દીધો હોય છે એ તમને દેખાતું નથી અને તમે એક લુખ્ખા લફંગા કે એવા છોકરા સાથે ભાગીને લગ્ન કરી લ્યો છો અને તમારા મા બાપને તો તમે એ આબરૂનું ધોવાણ કરી નાખો છો, પણ સાથે સાથે સમાજને પણ આની અસર પડે છે. તમે કાંઈ જે આવી છોકરી ભાગી જતી હોય એ એવું કાંઈ વિચારતી નથી, બસ એને તો ખાલી મોજ મસ્તી દેખાતી હોય છે. સામે છોકરાવાળો જે થોડો સ્ટન્ટ કરે એ દેખાતો હોય છે, ક્યાંય ફેરવે અથવા તો ખાણીપીણી આ તે થોડો ટાઈમ મોજ કરે છે એ દેખાતું હોય છે. એ એ મોહમાં, એ બાહ્ય મોહમાં આવી છોકરી પોતાનું પરિવાર, પોતાનું ઘર, પોતાની મા, પોતાના બાપ, પોતાના ભાઈ આ બધાને એ ભૂલી જાય છે અથવા તો એને ધૂંધળું દેખાય છે. ત્યારે એ જરા પણ વિચાર કરતી નથી કે હું આ કેવું પગલું ભરી રહ્યું છે, આ મારા પગલું ભરવાથી મારા ઘરમાં કેવી અસર થશે, સમાજમાં કેવી અસર થશે, આવું કાંઈ વિચારતી નથી. અને પછી જ્યારે ભાગી જાય છે અને જ્યારે એ એમાં સફળ થતી નથી, જોકે મોટાભાગની છોકરીઓ પ્રેમ લગ્નમાં સફળ થતી જ નથી, જુજ જ એવા દાખલા હોય છે કે જે સમજી વિચારીને યોગ્ય નિર્ણય કર્યો હોય એમાં કાંઈ બહુ વાંધો આવતો નથી. પણ આવી છોકરી જે માત્ર દેખાદેખીમાં, જે ખોટી હોશિયારીમાં અથવા તો આઈ એમ સમથિંગ અથવા તો હું સમાજને અથવા તો મારા મા બાપને ઉપર વટ જઈને હું કાંઈક છું એવું બતાવવા માટે આવું કરતી હોય છે, એ છોકરી મોટે ભાગે લગ્ન પછી, પ્રેમ લગ્ન પછી દુઃખી જ થતી હોય છે. એટલે જે કોઈ આવી છોકરીઓ આપણા સમાજ અથવા તો બીજા સમાજમાં, હું તો દરેક છોકરીઓને કહું છું, આપણા સમાજમાં જેમ લાગુ પડે છે એમ દરેક સમાજના મા બાપ હોય છે, દરેકને લાગુ પડતું હોય છે. એટલે ખાસ કરીને આવી દીકરીઓ, આવી છોકરીને મારે વિનંતી છે કે તમે આવું પગલું ક્યારેય ભર ભરતી નહીં, અને જો તમે ભરો તો સમજી વિચારીને ભરજો. જોકે ભરાય જ નહીં, કારણ કે મા બાપ તમને એ તમારા માટે અથવા તો જે કાંઈ આપણા રીત રિવાજ છે એ પ્રમાણે એ સંબંધનું ગોઠવતા હોય તો એ બધું વિચારીને ગોઠવતા હોય. તમારું અહિત, દીકરીનું અહિત મા બાપ ક્યારેય ન ઈચ્છે. દીકરીનું તો શું, દીકરાનું પણ અહિત ક્યારેય ન ઈચ્છે. પણ તમારા મગજમાં એક આખો એવો ભમરો ગુંજી રહ્યો હોય છે કે તમને એમાં બીજું કાંઈ દેખાતું નથી અને પછી તમે પછતાવો છો. ત્યારે તમે મા બાપ પાસે નથી જઈ શકતા, સમાજ પાસે નહીં નથી જઈ શકતા અને તમારી જિંદગી રફે દફે થઈ જાય છે. તમે આવું ક્યારેય વિચારતા નથી. છતાં પણ મા બાપને તો દીકરી પ્રત્યે પ્રેમભાવ હોય જ, પણ આવું પગલું તમે ભરો ત્યારે ખરેખર તમારે વિચારવું જોઈએ. સિક્કાની બે બાજુ હોય છે. આજના સમયમાં મતલબ કે સમયની સાથે સાથે પરિવર્તન જરૂરી હોય છે અને પરિવર્તન આવવું જ જોઈએ અને પરિવર્તન હોય તો જ વિકાસ થાય છે. આજે આપણા સમાજનું શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, નોકરીનું પ્રમાણ વધ્યું છે, ધંધા રોજગારીનું પ્રમાણ વધ્યું છે. ગામડામાંથી એ લઈને મોટા શહેરોમાં આપણો આહિર સમાજ વસ્યો છે અને સમયની સાથે તાલ મિલાવી રહ્યો છે. ત્યારે એ તાલની સાથે આવા આવા કેટલાક દૂષણો પણ ભેગા આવ્યા છે. તો એ દૂષણોથી ખરેખર આવી દીકરીએ દૂર રહેવું જોઈએ. જો તમારામાં સમજણ હશે, તમારામાં સામાન્ય જ્ઞાન હશે, તમારામાં થોડીક આધ્યાત્મિકતા, વિચાર શક્તિ હશે તો તમે આવું ક્યારેય પગલું ભરશો નહીં નહીં. અને થોડુંક આ બાબતમાં વિચારો એટલે તમારો માઇન્ડ આખો, તમારો મગજમાં જે તમારી વિચાર શક્તિ હોય છે એ તમારા વિચાર શક્તિ જ આપણી પાવરફુલ હોય છે અને એ જ આપણી શરીર, બોડી અને આપણી અંદર જે કાંઈ પ્રક્રિયા થતી હોય છે એ એના ઉપર એ મનોમંથન કરીને આપણને ખરેખર સાચો રસ્તો બતાવે છે. આ વિચારની એક તાકાત છે, આ મનોમંથનની એક તાકાત છે. હવે બીજી બાજુ મારા આવો બનાવ બન્યા પછી માની લો કે કોઈ મા બાપની દીકરી ભાગી ગઈ છે, ત્યાર પછી પરિસ્થિતિ શું થાય છે? ત્યાર પછી એ આપણા સમાજમાં હજી એક ટૂંકમાં પહેલાં સમય સમયની એક માન્યતા બે બેસી રહી છે કે આવું ક્યાંય બનાવ બને એટલે કોઈને વાત કરે નહીં, પોતાની રીતે દબાવવાની કોશિશ કરે, શાંત પડી જાય, સમાજમાં કોઈને ખબર ન પડે એવી રીતનો પોતે પેલું એ અપનાવતા હોય છે. ત્યારે મારે એવા મા બાપને પણ કહેવું છે કે જ્યારે તમારી દીકરી ભાગી જાય ત્યારે તમે એને છુપાવોમાં, આજ નહીં તો કાલે ખબર જ પડવાની છે. અને આજે સોશિયલ મીડિયાના જમાનામાં તમે જેટલું બીજાને કહેશો, જેટલું વાત કરશો એટલું તમને ફાયદો થશે. સોશિયલ મીડિયાનો જે સદુપયોગ છે એ તમને આમાં જોવા મળશે. અને આવી રીતે આવો બનાવ બન્યા પછી તમે આવી રીતે જો તમારી દીકરી ભાગી ગઈ છે અથવા તો તમે ખુલ્લા મનથી સામે આવી વીડિયો બનાવી અને એક જાહેરાત જ કરી દો, ટૂંકમાં એવું કહીએ તો ખોટું નથી, અને એનાથી તમને ઘણા બધા ફાયદા થશે. એટલે ખોટી સેહ શરમ રાખ્યા વિના જેની દીકરી ભાગી હોય અથવા તો આવું પગલું ભર્યું હોય છે એને ખરેખર તો આવી રીતે સોશિયલ મીડિયામાં જાહેર જ કરી દે દેવું જોઈએ, જેથી કરીને તમને ફાયદો થશે, તમારું દુઃખ પણ હળવું થશે અને તમારા પ્રત્યે સમાજના જે સારું ઈચ્છતા વ્યક્તિ છે તમારા પ્રત્યે તમને ઉલટાનું માન સન્માનથી જોશે અને તમારે જે આ હિંમત કરશો એને તમને એ બિરદાવશે પણ અને તમારું દુઃખ પણ હળવું થશે. જે થવાનું હતું એ તો થઈ ગયું છે. કારણ કે આવું થાય છે ક્યારે? જ્યારે આપણી દીકરીમાં સંસ્કાર ન હોય, સમજણ ન હોય અથવા તો કોઈ ખોટા મોહમાં ફસાઈને આવી જતી હોય ને ત્યારે જ આવું બને છે. બાકી જે દીકરી સમજદાર છે, જે એણે શિક્ષણનો સાસો ઉપયોગ કર્યો છે, જે આખા સમાજમાં બહારનું વાતાવરણ જોવે છે અને સમજે છે અને વિચારે છે, એવી દીકરી માટે તો કોઈ પ્રશ્ન જ નથી. અને સમાજમાં કોઈ બધી દીકરીઓ ખરાબ હોતી નથી કે સારી હોતી નથી. આજના સમયમાં તમારે દીકરીને ઘરની અંદર બેસાડી રાખવી કે દીકરીને ગાય દોરે ત્યાં જાય, એ જે જૂના જમાના પ્રમાણે હવે આપણે વર્તવાનો સમય પણ નથી. દીકરી ઉપર વિશ્વાસ પણ મૂકવો જોઈએ. અને આજની દીકરી તો ખરેખર ઘરનું, સમાજનું, દેશનું ગૌરવ છે. આજે આપણી ઘણી બધી દીકરી એવી જગ્યાઓ ઉપર છે, એવી પોસ્ટો ઉપર છે, રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, વેપાર ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રે છે જ. પણ બધી દીકરીઓ આવી હોતી નથી, પરંતુ જે દીકરીઓ આવી છે અથવા તો આવા બનાવ બને છે ત્યારે એના મા બાપ વાલીએ પણ થોડી જાગૃતતા બતાવવી જોઈએ અને સમાજમાં આજના જે સોશિયલ મીડિયાનો ઉપયોગ છે એનો વ્યાપક ઉપયોગ કરવો જોઈએ. આ એક બીજી મારે વાત કરવી છે કે ઘણા ભણેલા ગણેલા અથવા તો એજ્યુકેટ માણસો પણ એવું માને છે કે મોબાઈલ દીકરીઓને દેવાય નહીં. ભાઈ, શું કામ મોબાઈલ ન દેવાય? મોબાઈલ વસ્તુ ખરાબ થોડી છે, ખરાબી આપણામાં છે. મોબાઈલ આજના સમયમાં તમે જોવો તો એટલો બધો ઉપયોગી છે કે તમારું દસ કલાકનું કામ એક સેકન્ડમાં થઈ જાય. તો આ સોશિયલ મીડિયા છે, આ જે ટેકનોલોજી છે, એનો તમે વ્યવસ્થિત ઉપયોગ કરો, સરખી રીતે ઉપયોગ કરો તો કાંઈ પ્રોબ્લેમ જ નથી. બાકી તો મોબાઈલ ન હોય તો પણ જેને ખરાબ હતા અથવા તો છે એ મોબાઈલ નહોતો એ જમાનામાં પણ એ લોકો એવી જ રીતે વર્તતા હતા. એટલે મોબાઈલને ખરેખર દોષ દેવો કે મોબાઈલને આવી રીતે આ ટેકનોલોજીને આપણે થોડી ત્રાંસી નજરે જોવી એ મારા મતે યોગ્ય નથી. કારણ કે મોબાઈલ આજે તમને જે માહિતી જોઈએ તે માહિતી પૂરી પાડે છે. તમને સારું સારું જાણવાનું મળે છે. બધું જ બધું જ તમને મોબાઈલમાંથી તમને સરખો ઉપયોગ કરો તો ખૂબ જ ઉપયોગી છે. બાકી કોઈ વસ્તુનો આપણને દુરુપયોગ જ કરવો હોય તો એ વસ્તુ અલગ છે. એટલે આવી દીકરી મોબાઈલથી જ બગડે છે અથવા તો મોબાઈલમાંથી જ આવું થાય છે એ વસ્તુ પણ ખોટી. હા, આજે જે ટીવી સિરિયલો છે કે જે કાંઈ એવા પિક્ચરો આવે છે અથવા તો આ મોબાઈલમાં પણ એવા જે કાંઈ હોય એ આપણે એવું જોતા હોય અને એનાથી દોરવાઈ જતા હોય, એ આપણા માઇન્ડ ઉપર અસર તો કરતી કરતું હોય છે. પણ એ ક્યારે અસર કરે? આપણે નબળા હોય, આપણી દાનત ખોટી હોય તો જ એ બધું અસર કરે છે. બાકી આપણે માઇન્ડમાં આ બધું ભલે આપણે નજર મારતા હોય આ, પણ શું અપનાવવું અને શું ન અપનાવવું એ તો આપણા ઉપર જ હોય છે. આ થઈ જનરલ વાત, પણ મારે ખરેખર આપણી ભાગી જતી આપણા આહિર સમાજની દીકરીને હજી પણ વિનંતી કરું છું અને બધા સમાજના બધા આગેવાનો, સામાજિક આગેવાનો, સમાજ સેવકોને એક ચિંતા જ હોય છે કે સમાજમાં આવા પ્રશ્ન ન બને. સમાજની, આપણા આહિર સમાજની દીકરી કોઈ અન્ય સમાજ સાથે કે આપણા જ સમાજના કોઈ છોકરા સાથે ભાગીને લગ્ન ન કરે, ખાસ કરીને અન્ય સમાજમાં, અને ન જ કરવું જોઈએ. અને આવી દીકરીને મારે કહેવું છે કે તમે હાથે કરીને તમારા પગ ઉપર કુહાડા મારો છો. આવું પગલું ભરતા તમે સો વાર વિચારો, શું કામ ભરવું જોઈએ આવું પગલું? તમે વિચારો, તમારા તમને જે ઝાંઝવાનું જળ દેખાતું હોય એ તમને ત્યારે જ ખબર પડશે કે આ ખરેખર ઝાંઝવાનું જળ છે. એટલે ઝાંઝવાના જળમાં ફસાતા પહેલાં તમે થોડું મનોમંથન કરો, થોડું વિચારો અને પછી પગલું ભરો. અને આ એક વસ્તુ, આજના જાગૃત સમયમાં જો આપણા જ સમાજના કોઈ દીકરા દીકરી હોય, એકાબીજા સાથે પરિચય હોય, તો તમે એ વસ્તુ છુપાવવાને બદલે તમારા મા બાપને, તમારા વડીલોને જાણ કરો. વડીલો યોગ્ય નિર્ણય કરશે. અને આમાં આજના સમયમાં કંઈ કશું ખોટું એ નથી, ખોટી શેશરમ રાખવી પણ યોગ્ય નથી. તમને આપણા સમાજનો જ કોઈ છોકરો પસંદ હોય અથવા તો એકાબીજાની પસંદગી મુજબ હોય તો તમે આવું ભાગવાનું પગલું કે બીજું કંઈ અન્ય કરવા કરતાં તમે તમારા મા બાપને, વડીલને, તમે જેને વાત કહી શકતા હોય એને કહો, એટલે તમારું આ સોલ્યુશન ઓટોમેટિક થઈ જશે અને સમાજની પણ એક સુવ્યવસ્થા જળવાશે. તો મારે ખાસ કરીને એટલું જ કહેવું છે કે આપણી જે દીકરી, અને દીકરી ખરેખર તો આમ તો આપણે ન કહેવું જોઈએ, પણ માતા હોય ને મા, દીકરીની મા, એણે વધારે ધ્યાન રાખવું જોઈએ. વધુ પડતી એની મિત્રતા મા સાથે જ હોય છે. મા અને દીકરી બંને અરસપરસ એકસાથે સંકળાયેલી હોય છે. એટલે માએ પણ થોડુંક ધ્યાન દેવું જોઈએ અને દીકરીએ પણ જો આવું કંઈ હોય તો માને વાત જણાવવી જોઈએ. અને કોઈ પણ મા બાપ એવું ન જ ઈચ્છે કે મારી દીકરી કોઈ જોડે ભાગે અથવા તો ખરાબ પગલું ભરે. પણ મા બાપ પણ બિચારા શું કરે? જ્યારે મા બાપે દીકરી ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂક્યો હોય, સંપૂર્ણ ભરોસો રાખ્યો હોય, સંપૂર્ણ સ્વતંત્રતા આપી હોય અને આવી નાલાયક દીકરી પેદા થાય ને ત્યારે મા બાપનું દિલ હલી ઉઠતું હોય છે. ખાસ કરીને બાપના દિલમાં બહુ જ આઘાત લાગતી હોય છે. એ આ ભાગી જનારી દીકરીને ખબર નથી હોતી, પણ એને જ્યારે ખબર પડે ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે. એટલે તમે જે આ પગલું ભરો છો અને એ પગલું એ જ તમારું જીવન નથી, આ પગલું તમારું જીવન નથી. આ પગલાંથી તમે ખરેખર તો એક ઊંડા કૂવા તરફ કે એક ખાઈ, અંધારી ખાઈ કે જ્યાં તમને અંધકારમય જીવન છે એ તરફ જઈ રહ્યા છો, જઈ રહી છો. એટલે આવી દીકરીને ખાસ મારે વિનંતી છે કે તમે કોઈ ઉતાવળું, ખોટું, આવેશમાં અથવા તો આજના આ સોશિયલ મીડિયામાં બધું ચાલે છે, ખરાબ એ ચાલે છે અને સારું એ ચાલે છે, પણ જે ખરાબ વસ્તુમાં ફસાઈ ગયા પછી તમે મૂંઝાવાને બદલે તમે તમારી જે મનની અંદરની વાત છે એ જાહેર કરી દો. આનાથી તમને ઘણા બધા ફાયદા થશે, એ ચોક્કસની વાત છે. છેલ્લે અંતમાં મારે એટલું જ કહેવું છે કે જે દીકરીઓ ભાગે છે અને ખાસ કરીને આપણા આહિર સમાજની દીકરી, આવું પગલું ભરતા તમે સો વાર વિચાર કરજો. તમારા મા બાપની સ્થિતિ શું થાય છે, તમારા સમાજમાં શું અસર પડે છે અને તમારી જિંદગી, ખાસ તો તમારી જિંદગી કેવી રીતે બરબાદ થાય છે એ બધું વિચારીને આ પગલું ભરજો. થોડું ઘણું વિચારજો. જોકે આ પગલું ભરવા લાયક જ નથી. આ પગલું ભર્યા પછી તમે કેવું દુઃખદાયી જીવનમાં સપડાઈ જાઓ છો એ તો તમે જ્યારે આવું પગલું ભરીને એમાં ફસાશો ત્યારે જ તમને ખબર પડશે. પણ એમાં ફસાતા પહેલાં આવી દીકરીને મારે ખાસ વિનંતી છે કે તમે આ તરફ નજર જ ન નાખતા. જે રસ્તે આપણે જવું જ નથી એ રસ્તે આપણે શું કામ નજર નાખવી જોઈએ? બસ મારી એક આ વેદના હતી અથવા તો ઘણા બધા લોકોની આ એક ભાવના હતી કે આવું સમાજમાં ન થવું જોઈએ. તો મિત્રો, આપણે આવી દીકરીને વિનંતી કરીએ કે તમે આવું પગલું ભરતા પહેલાં સો વાર વિચારજો અને પગલું ન જ ભરતા, કોઈ પણ સંજોગોમાં પગલું ન ભરતા. સમસ્યાનો ઉકેલ હોય જ છે. જો તમે તમારી રીતે થોડું મન મજબૂત બનાવીને થોડી ધીરજ ધરો તો સમસ્યાનું સમાધાન સો ટકા નીકળતું જ હોય છે. જય મુરલીધર, જય દ્વારકા.